તો જે અનુભવના ઘરમાં જાય, સંતોને જે નેમા છે બાપા, એ છે. અને હાવ હેલામાં હેલું કરવું હોય અને હેલામાં હેલા જાણવું હોય તો હાવ હેલામાં હેલું શબરીબાઈનું છે કે એ હાવ હેલામાં હેલું થયું. જે ધ્યાન કરતા હતા, યોગ કરતા હતા, જે આસન કરતા હતા, પ્રાણાયામ કરતા હતા, યમ કરતા હતા, નિયમ કરતા હતા, પ્રત્યાહાર કરતા હતા, પ્રાણાયામ કરતા હતા, ધારણા કરતા હતા, સમાધિ કરતા હતા, એની કરતાય જે કાંઈ યોગ ન કર્યો અને યોગ છતાંય એક જ સહજમાં કર્યું, એવો શબરીબાઈએ હેલું કર્યું છે. એકાદું ભજન લઈ અને પછી જે સંતો કાંઈક કલાકારો આવ્યો, આપણે તો ખાલી મહેમાન તરીકે આવ્યા છીએ. તિલકદાસ બાપુને મળવા આવ્યા ને મળતા મળતા થોડું ઘરનું થઈ ગયું એવું છે. હે ગુરુજીના વચનો સુરતા મારા કે આગે આગે નજરું નાખી. ગુરુજીના વચનો સુરતા મારા કે આગે આગે નજરું નાખી. બોર લાવે છે સાકી સાકી, નિસદિન એક જ કામ મારો. રટે છે રામનું નામ શબરી, રટે છે રામનું નામ. પંપા સરોવર કાંઠે વડલો, રટે છે રામનું નામ શબરી, રટે છે રામનું નામ શબરી, રટે છે રામ. એક જ ભાવ, કઈ પણ યોગ નહીં, કોઈ સાધના નહીં, કેવલ ગુરુજીના વચનો આ સુરતામાં રાખી આગે આગે નજરું નાખે, બોર લાવે છે કાયમ સાકી સાકી. હે નિસદીની એક જ કામ બાપા, આવું કામ હોય, આપણો ભાવ ખરો પણ 1.5-2 કલાક રહે, આપણો ભાવ કઈ મોડો નહીં. બોલો તો છેલ્લે દેહ પડવાની 3 દિવસની વાર હતી, તોય કોઈ દિવસ એની શ્રદ્ધા ગઢી ન થઈ, પોતાનો દેહ ગઢો થઈ ગયો. હે, પણ શ્રદ્ધા ગઢી ન થઈ. આવું જેનો ભાવ છે, આવી જેની લગ્ની છે બાપા, તો અત્યારે એસા હે કોઈ મુર્શિદ મુલ્લા કે આ રંગમાં ખુદા મિલાવે, લક્ષ ચોરાશી કા બંધન છુડાકર આ જરા મરણ મેં ભીડાવે. પાંચ તત્વ કી આ દરગી की अंदर कोई तन का तकिया बिछावे, मन मका मदिरा रेन कोई बिस्तर कलमा पढ़ावेगा। ऐसा है કોઈ મુર્શિદ નામ સદગુરુ, રંગ નામ દે, ખુદા નામ ભગવાનને દેખાડી દે. લક્ષ ચોરાશી નું બંધન થયું છે બાપા મારે ને તમારે. હે, ઘણા એમ કે ભાઈ આપણા ભાગમાં હોય, આપણા ભાગમાં હોય તો ન થાય. એટલે ભાગમાં હોય તો બળજો ન બનાવે કે આ ખેડૂત હાકે તો ખરો 20 વર્ષ.
ભાગ્યનો ઉદય થઈ ગયો. હે, ભાગ્ય બડા જેને મનુષ્યતન પાવા, હોય ગ્રંથ હરિગુણ ગાવા. હે, ભાગ્યનો અવતાર થઈ ગયો તો માણા બનાવ્યા. અને કબીર સાહેબે ઈથી હેલું કીધું કે મનુષ્ય દેહ હે મહાપદાર્થ હે પારસ કી ખાણી, જેને અડે એ પ્રશ્ન થતા એ લોઢો હોનું બની જાય બાપા. આવડી તાકાત છે, ઈ જ આ મહાપુરુષ છે, આ જાગ્રત છે. પણ મનનો ઈષ્ય છે ને બાપા, એનું નામ જ મનુષ્ય છે. મન જેવી કોઈ ચીજ છે જ નહીં બાપા. તો મારી ને તમારી ભ્રમણા થઈ ગઈ છે. એક કેવલ વાયરસ છે. હું સંકલ્પ અને વિકલ્પ એ જ છે. એનું ઘૂંસળું છે ઉત્તરપણીના જેવું, એ ઘૂંસળું ઘૂંસવાઈ ગયું છે એટલે આ જગત એને મન કહે છે બાપા. એ મન જ પોતે હનુમાનજી બની જાય, એ નારદ બની જાય, તો કાયમ વિષ્ણુના ગોદમાં કાયમ બિરાજમાન છે બાપા. મન જેવી ચીજ નથી. એનું ગુજરાતી કરો ને તો મેં નહીં એવું થાય, હું નથી. પણ સંકલ્પ ને વિકલ્પની જે સ્ફુરિંગ કરે છે, એ સ્ફુરિંગમાં રજોગુણ, તમોગુણ ને સત્વગુણ થાય છે. એને આખું જગત બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ કહે છે બાપા. હે, એને દેવ કે બધા. કોને? રજોગુણ, તમોગુણ ને સત્વગુણ ને. એનું સ્ફુરિંગ થતા પંચ વિષય લાગે છે, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ. એની સ્ફુરિંગ થતા 25 પ્રકૃતિ થાય. એને આ જગત મન કહે છે બાપા. એને જ માયા કહે છે, એને જ આ સંસાર કહે. બાકી સંસારનો સાર તો મહાપુરુષો રહ્યા તોય કે કેટલા કેટલા દીકરા પરંપરાને. આને બ્રહ્મચારી કહેવાય સવારામ બાપાને, ઉગારામને બ્રહ્મચારી કહેવાય, સુખરામ બાપા ભમોદરાને બ્રહ્મચારી કહેવાય, દીકરા હોવા છતાં. હે, આપણે બ્રહ્મચારી કોને સમજીએ? એકલો રહેતો હોય એને. એ ન માનતા સમજતા ને કઈ ભૂલ થાય આપણી. જેને સાર ઉપર જે સરક થઈ ગયું છે, જે સ્ફુરિંગ થઈ ગયું છે, રૂપાંતર કર્યું, એ જ પોતે બ્રહ્મચારી છે બાપા. અત્યારે ભલે હાથ દીકરા હોય તોય એને કાંઈ ફરક પડતો નથી, કારણ કે સંસારનો રસ જ નથી સમજતા. અહીં શબરીએ ભાવ કર્યો છે, આપણે થોડા ટૂંકમાં લઈ 5-10 મિનિટમાં, કારણ કે હરિરસ ખારો ન થઈ જવાય ને તે પેલા ઘરે વહી જવાય. ખારો થઈ ગયા પછી મજા ન આવે, કારણ કે મન અહીંયા ન હોય ને તો કોઈ સત્સંગનો અર્થ નથી રહેતો બાપા. મન પેલા તમે મને આપી દો અને હું તમારો થઈ જાઉં. તે પેલા ભારત નહીં આવે કોઈ. મહાપુરુષોનું પ્રાગટ્ય થયું છે એ આમાંથી થયું છે બાપા. જે જે સંતો મહાપુરુષોનું પ્રાગટ્ય થયું છે ને બાપા, એ બ્રહ્મનાદ ઉપર થઈ ગયું છે અને એના જ કારણ થયા છે. એટલે ઉદ્ધવને કીધું હોય ભગવાન કૃષ્ણે, હે ઉદ્ધવ, સંત મને અતિ વાલા, સંત મિલે તો મેં મિલી જાવું, સંત મુઝસે નહીં ન્યારા, બિના સત્સંગ મેં નહીં પાવું. હે ઉદ્ધવ, મને મારા પ્રાણથી મારા સંતો વાલા છે, ભક્તો વાલા છે. જ્યારે જ્યારે હું યોગમાં બેહું, ધ્યાનમાં બેહું ને ત્યારે મારો નાથ એ ભક્તજન છે, એનું હું યાદી કરું છું બાપા. નહીં મેં કૈલાસ, નહીં મેં વૈકુંઠમાં, નહીં યોગીના ઘટમાં, પ્રેમથી મને મારા સંતો બોલાવે ત્યાં હું જઈશ ને ભાગું છું, પગ પછાએ જાઉં છું. યોગીજી ધ્યાન ધરે ને કોઈ યોગ હોય તો ધ્યાન ધરે એટલી વાર હું રહું છું તુર્ય અવસ્થામાં, પણ ભક્તો પ્રેમથી બોલાવે ત્યાં તો 24 કલાક આઠે પોર ત્યાં જ મારું મંડાણ માંડ્યું છે. મારાથી ન્યારો નથી, મારાથી જુદો નથી બાપા. જોવો તો ખરા મહાપુરુષોની સ્થિતિ.
એને આપણે કાંઈક બીજું જ ગોતી, ડાયરેક્ટ છેડા, ડાયરેક્ટ છેડા એ ફાટી જાય બાબા. એક નેગેટિવ પોઝિટિવ જોઈ, એક અર્થિંગ જોઈ, એક પાવર જોઈ. આપણે બે પાવર આવે, ક્યાંથી મેળ આવે? એક સદગુરુ સંત એ અર્થિંગ છે બાપા. એ અર્થિંગને લઈ અને તમારી જે લાઇટ આવે એને જોડી દો બાપા, આવા ગલોપ થવા મળશે. કારણ કે બધાને થયા છે બાપા, જેને અનુભવ થયા છે એ કળીકાળમાં સંતો મહાપુરુષોના ખટારા ભરી લો. કેટલાના નામ આપું? સવારામ બાપાએ નામ થોડા ઘણા આપ્યા, મેન મેન હતા એના, કે રંકા વંકા કેવલ કુબા મસ્ત મીરાબાઈ દત્ત કબીરો ભરથડી ગોરખો જૂની મૂર્તિ ઓળખા. એટલા એટલા સંતો જેને યાદ આવ્યા ને સવારામ બાપાને એટલા નામ આપી દીધા. એમ આ શબરી છે ને બાપા, ગુરુજીના વચનો સુરતામાં રાખી આગે આગે નજરું નાખે, બોર લાવે છે સાખી સાખી, નિષદીના એક જ કામ. કેવી સ્થિતિમાં હતા, ક્યાં ઠેકાણે બેઠા હતા જુઓ. શીતળ સાયા ઝૂંપડી એને, માત પિતા ને બાંધવ બેલી. શીતળ સાયે ઝૂંપડી એને, માત પિતા નહીં બાંધવ બેલી. એકાએકી ધ્યાન બેટી, નિંદા કરે છે આખું ગામ, શબરી રટે છે રામનું નામ, શબરી રટે છે રામનું નામ. એક દિન આવશે મારો સ્વામી, અંતરના રે અભિરામ, શબરી રટે છે રામનું નામ, શબરી રટે છે રામ. શીતળ સાયે ઝૂંપડી એની, માત પિતા નહીં બાંધવ બેની, એકાએકી ધ્યાને બેઠી, નિંદા કરે આખું ગામ. હે શબરી, નિત રટે આ એક જ રામનું નામ. બસ પંપા સરોવર કાંઠે વડલો રટે છે ત્યાં શબરી નિત રામનું નામ. એક દિન આવશે સ્વામી મારો અંતરના અભિરામ, શબરી નિત રટે છે રામનું નામ. બસ આજ ક્રિયા થઈ ગઈ છે. આવી ક્રિયા થઈ જાય છે ને બાપા, એની કોઈ દિવસ શ્રદ્ધા ડગતી નથી. હે ડગમગ દોર દગે ની દિલ કા એસા પદ અપરંપારા. વશરામ શરણે માધવ બોલ્યા, મેં દિલ બી દેખ્યા દીદારા, રટી લે આ એક રામ નામ રણુકારા. હે શિવ સનકાદિક નારદ નિસદીના નામ ઉચ્ચારે, ખાલી વી ખબર વિના ક્યું ખોતા, 21,000 સત્સે શ્વાસા રટી લે આ રામ નામ રણુકારા. શિવ ને સનકાદિક બાપા, હે જેને આપણે ધ્યાન ધરીએ છીએ એ તો આનું ધ્યાન ધરે છે. આપણી ભૂલ થાય છે કે કાંઈક બીજા બીજા બીજાના ગામમાં વયા ગયા, સરનામું ફેર થઈ ગયું છે બાપા, કાંઈક રોકાઈ ગયા છે. નકર મહાપુરુષોની આવડી મોટી સાક્ષી. નરસિંહ મહેતા ઈ કરતા હેલું કીધું કે પ્રાપ્ત ઉગ્યા પેલા રટવા એક હરિ તું નામ, આ ઉગ્યા પહેલા આમાં સમજી લેવા જેવું છે. પછી એને કીધું કે રામ નામનો મહિમા મોટો, શિવ સનકાદિક જેનું ધ્યાન ધરે, પ્રાચિત હોય ભલે મેરુ સમાન, પણ હરિ નામે સહેજે તરે. બોલો, અહીંયા નરસિંહ મહેતા એવું કીધું કે રામ નામનો મહિમા મોટો, પણ કોણ? શિવ સનકાદિક જેવા ધ્યાન ધરે. બાબા, 6 મહિનાની સમાધિ તો એ શું બોલતા હશે? ઓમ શિવ ઓમ શિવ એમ બોલતા હશે? શું બોલતા હશે? આને નરસિંહ મહેતાએ કીધું એ તો ખોટો હોય નહીં કે શિવ સનકાદિક જેવા ધ્યાન ધરે, પ્રાચિત હોય ભલે મેરુ સમાન, પણ હરિનામે સહેજે તરે. વિચારની ધારણા આપણે થોડું થોડું અંદર ભીતરમાં જવું પડે એવું છે બાપા. બહાર બહુ કદાચ ન જાવ ને, કદાચ મંદિરે ક્યારેક ન જવાનું હોય તો વાંધો નહીં, કારણ કે એને ખબર જ છે ભાઈ કઈ કંપનીનો માણસ છે, ખબર પડી જાય. તમે ઊભા થાવ ને ત્યાં એને ખબર પડી જાય કે હું માગવા આવે છે. અને આપણે પાછું ત્યાં બે હાથ જોડીને માગીએ, હે મારા નાથ છોકરાને કંઈક કરીએ, હે પીતો બંધ કરી દઈએ કાં શરૂ કરી દઈએ, બીજું શું કહેવાનું? આવું માગવાનું હોય? તમે ઊભા થાવ ને ત્યાં પહેલા મારો નાથ ગમે અને એવો જ મારે ભગવાન જોતો, આવો નથી જોતો કે જે માંગણી કરે ને આપે. મારે તને જોવો છે, તારે દેખાવો નથી. આજ ફેસલા હો જાય, કા તું નથી કા હું નથી. કેવું લાગે? કડક લાગે ને? પણ ખરેખર આજ સાચું છે. તારે દેખાવું નથી અને મારે જોવો છે. આજ ફેસલા હો જાય, કા તું નથી કા હું નથી. હે આપણે મટી તો થાય ને, આપણે તો મટવું નથી. આપણે જેવો કોઈ મહાન નહીં, આપણે જેવો કોઈ મોટું નહીં, ક્યાંથી મેળ આવે? જો પોતે મટી જાય તો ભગવાન બેહવા તૈયાર જ છે, કારણ કે તમારથી ન્યારો જ નથી, જરીકે આગો નથી. નજીકમાં નજીક હોય તો ભગવાન છે. અહીં શબરીએ કીધું નિત્ય આ રટી ગયો છે રામનું નામ. હવે હું છે વહેલા જાગે, કેટલા વાગે? 4 વાગે. પ્રભાતે જાવે ફળ લેવા વનમાં, ભાવ ઘણેરો મનમાં મારો. પ્રભાતે જાવે ફળ લેવા વનમાં, ઉમંગ ઘણેરો ભાવ છે મનમાં. લેહ લગનથી લાગી લગની, આરોગ છે રે મારો રામ. શબરી રટે છે રામનું નામ, શબરી રટે છે રામનું નામ. પ્રભાતે જાય, 4 વાગે ઉઠી અને લેવા ફળ લેવા. અંદરથી લોહ લગન એટલી છે, ભાવ છે મનમાં, લાગી લગની અંતરના ભાવ. આરોગ છે મારો નામ. હે મારા નાથ, હું બોર લાવો એટલા શાક છે. આ શબ્દ સ્વરૂપે જે બોર વીણવા જાય ને બાપા, ઈ રસ્તો સાફ કરે, આ રસ્તો સાફ ન થાય હાલે.
કારણ કે કદાચ અપંગ હોય, કોઈ હાથ ન હોય, કોઈના પગ ના હોય, તો એ હું સાફ કરે? એ કોણ સેવા કરે? આપણે કઈ પુણ્યનો મહિમા મોટો છે, પુણ્યનો મહિમા મોટો છે. હાલો, જેની એને ખાવા નથી એ પુણ્ય ક્યાંથી ભેગું કરશે? હા, પૈસાવાળા તો કદાચ આપે, હાલો, પણ જેને ખાવાય ટક સારું નથી એ ક્યાં પુણ્ય કરશે? અને પુણ્ય કરવા વાળા કદાચ 500 રૂપિયા કબૂતરની સણીમાં આપ્યું, પણ એમાંથી બે કબૂતરા મીંદડા લઈ ગયા, કોણ ભોગવશે? તમે નાખી તે આવ્યા ને મીંદડા, નગર ક્યાં આવ્યા નતા? બહુ ધ્યાન રાખવું પડશે, પુણ્ય પણ અધર્મમાં લઈ જાય સાહેબ. પણ હું નથી કરતો, મારો નાથ જે સ્થિતિની અંદર બનાવી રહ્યો છે એ કરી રહ્યો છે, મારું કાંઈ કામ નથી બાપા. મારી તો જે કાંઈ પુણ્યની અવસ્થા, મારો કે સમય હતો એ મેં તમને અર્પણ કર્યો. આવી જેની ભાવના છે ને બાપા, એ થાય. ઘણા ઋષિ મુનિઓ એવા હતા, જંગલમાં પુણ્યનો અવકાશ નહોતો, પણ જપી લે અજંપા, શ્વાસે શ્વાસે શિવ શક્તિ એક રૂપ થાય. દાસ ત્રંબકના નાથ ઉગમેશ્વર, દર્શાણા અખંડ ને અપાર, ગુરુના વસનથી બેડો પાર. શ્વાસે શ્વાસે જે રચના કરે ને એની જેવું મોટા મોટું પુણ્ય નથી બાપા. એ સંતો હાચી ચિકામણ, એમનો એમ છે તેમનો તેમ છે, વધે ઘટે ની વાલો, નો આવે નો જાય નહીં ભર્યો નહીં થાલો, સાંભળ સજની ધ્યાન ધરી લે આજ અનુપમ દીઠ્યા, એ દીઠ્યા છે જોયા સરખો અમૃતથી અતિ મીઠા. અદ્વૈત બ્રહ્મની એક અનુપમ લીલા, અસંખ્ય જુગનો એકનો એક અક્ષર ને અક્ષર ઉપર તમે ચિત્તમાં લેજો સીની, સાંભળ સજની ધ્યાન ધરી લે આજ અનુપમ દીઠા છે. એને આવા જવા પણ નથી બાપા, આવતો જાતો નથી. તમે કહો એને શું કરવો? એને કાંઈ નથી કરવો, એ તમને મળેલો જ છે બાપા, મળી ચૂક્યો છે, એમાં ખાલી દ્રષ્ટા રાખી દો. હવે શબરીની સ્થિતિ કેવી થઈ કે દેહ એન્ડ આવી ગયો, દેહ એન્ડ આવી ગયો એટલે કેવો થયો? 3 દિવસ દેહ પડવાની વાર હતી. હે રટણા રટતા વરસો વીત્યા, યૌવન ગયું ને વૃદ્ધ અવસ્થા. રટણા રટતા વરસો વીત્યા, યૌવન ગયું ને વૃદ્ધ અવસ્થા. અંતરમાં એ જ્યોતિ જાગી, સુકાણા હાડને સામ શબરી રટે છે રામનું નામ, શબરી રટે છે રામનું નામ. રટણા રટતા યૌવન વહી ગયું બાપા, વર્ષો વીતી ગયા, યૌવન ગયું ને વૃદ્ધ અવસ્થા, હે, પણ અંતરમાં એક જ્યોતિ જાગી, હુકાણા હાડને માત, હે શબરી નિત રટે છે રામનું નામ. એમાં બરોબર એકવાર મોડું થઈ ગયું, મોડું થઈ ગયું ને બરોબર દોડતી દોડતી 6 વાગી ગયા, હામણો હાથમાં લીધો ને સાફ કરતા એમાં ઋષિ મુનિ આવી ગયા. ઋષિ મુનિ આવ્યા અને આના ઓઢાયાનો શેડો અડી ગયો, ઇલેક્ટ્રિકની શોર્ટ લાગે એમ અબડાઈ ગયો.
અભાગણી છો, માતંગ ઋષિનો ભવ બગાડી નાખ્યો, આવી છો, ભીરડી છો, આવું કહેતા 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 શબરી તો ધુસકે ધુસકે રોવા મળી. ઓહો મારા નાથ, હું અભાગણી સૌ કે મને કાંઈ ખબર નહીં, એમાં ઋષિ મુનિનો મારા ઓઢાયાનો શેડો અડી ગયો. હર હર મારો નાથ, હે મારા નાથ. સાસા સંતો છે ને બાપા, એ બીજાના અવગુણ માથે લઈ લે છે, એને હાચા માના છે બાપા. જ્ઞાની કોને કહેવાય? જે દયા, ગરીબી, ક્ષમતા, શીલ, સુ ધ્યાન, ઇતને લક્ષણ સંત કે કહે કબીર તું જાન. અપડાઈ ગયો પોતે, પણ મનથી બાપા પલે પલે હું તમે અભડાઈ ગયા. જે રૂપ જોયું અને એમાં આંતરિક વાસના થઈ એટલે એક ક્ષણવારમાં મનુષ્ય અભડાઈ ગયો. દેહથી નો અભડાય સાહેબ, પણ મનથી પલે પલે હું તમે અભડાઈ જાય છે. શબરી દોડી અને ઝૂંપડીમાં ગઈ અને ધ્રુસકે ધ્રુસકે રડવા મળી. હે મારા નાથ, ભૂલ થઈ ગઈ મારી, મેં ઋષિ કુમારોને અડાડી દીધું, અબડાઈ દીધા, હવે મારું શું થાય, મારું શું ખાવું? પોતાનો દેહ પડી જાય એવી સ્થિતિ થઈ ગઈ. અહીં ઋષિ મુનિ ગયા, પંપા સરોવરમાં ગયા, નાવા જાય ત્યાં તો લોહી ને પરું જેવું પાણી. હા, અબડાઈ ગયો એટલે આવું છું. અહીં શબરી કેવી સ્થિતિ થઈ? મેં અધમ નિજ પૂજા તીસ દુભવારો શ્રી રાજ કે મન. ક્રોધ કિયો વટલાયો મન, દોષ ચડ્યો છે એ શિર મમ. ગુના હમારા માફ કરો ને સંભાળો રે સુખધામ મારો, દીન દયાળુ ધામ તારો, દીન દયાળુ ધામ. ભીલડી કહે ભગવાન દયાળુ, ભૂલ થઈ શ્રી રામ મારો, દીન દયાળુ ધામ તારો, દીન દયાળુ. મેં અધમ નિજ પૂજાતી દુભીવા ઋષિ રાજ કે મન, ક્રોધ કિયો વટલાયો તન, દોષ ચડ્યો શિર મમ. મને દોષ ચડ્યો એમાં હું કરું? ગુના હમારા માફ કરો ને સંભાળો સુખધામ, હે તારો દીન દયાળુ રામ. મારા નાથ, ઋષિ મુનિને અભાળ્યું, હવે તો મારે એવું કરવું છે કે આજથી ખાવાનું બંધ. સબરીબાઈ એક પાંદડું કે એક પાણી નું ટીપું પણ બંધ કરી દીધું. અરે અરે, આ ઋષિ મુનિનું શું થાય, ઋષિ મુનિનું શું થાય, બિચારા અભડાઈ ગયા, બિચારા અભડાઈ ગયા. એમ કરીને શબરી શું કહે? ખાવું ન પીવું રહેવું ન આયા, લેવી નથી હવે આની છાયા. ખાવું ન પીવું રહેવું ન આયા, લેવી નથી હવે આની છાયા.
છોડું દેહ તમારા નામ પર, સંભાળો રે સુખધામ મારો, દીન દયાળુ નામ તારો, દીન દયાળુ. ખાવું ન પીવું, રહેવું ને અહીંયા, લેવી નથી હવે આની સાયા. ક્રોધ કિયો છે બાપા, તારા શરણમાં રહે નીચ કાયા હે, એસી હે પ્રભુ તેરી માયા. હે મારા નાથ, તારા શરણમાં નીચ કાયા રહી, આવી સ્થિતિ થઈ. પણ ભગવાનને ન ગમે હો બાપા. ભક્તોની સહેજી કાંઈ તકલીફ કરે તો ભગવાનને ક્ષણવાર ન આવે. સળંગ દેણ જેમ સોટિયો ભીડે ને એમ ભગવાન ઊભા થઈ ગયા વૈકુંઠમાંથી. લક્ષ્મીજી કે હા હા, કેમ? તો કે કહેવાનો વાટ નથી, મારો એક સાધક છે એ દુભવાઈ ગયો છે. પ્રેમી ભક્તની ભીડ જ્યાં જાણી, તરત ચમક્યા સારંગ પ્રાણી. પ્રેમી ભક્તની ભીડને જાણી, તરત ચમક્યા સારંગ પ્રાણી. પ્રગટ પડસો દિયો રે બાળે, રક્ત વલ જલ ગંધ દર્શાણી. જલ સે પવિત્ર થનારા ઋષિરાય ગભરાયા એ જ કાળ મારો, દીન દયાળુ નામ તારો, દીન દયાળુ. પ્રેમી ભક્તોની ભીડ જ્યાં જાણી, તરત સમક્યા સારંગ પાણી. વૈકુંઠમાંથી મારો નાથ આવી અને જોવે છે ને આમ દીધો પ્રગટ પડસો દીધો પડ ઝાડી, હે રક્ત વલ જલ ગંધ દર્શાણી, હે ગંધાઈ ગયું પાણી, વાસ આવી ગઈ, ઓહો આ હું થઈ ગયું. મારા નાથ જલસે પવિત્ર થનારા ઋષિરાય ગભરાયા તરત હાલ. અરે અરે, આ તો બગડી ગયું પાણી, બગડી ગયું પાણી. અહીં ભગવાન ગોતતા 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 ઋષિભાઈના બધા આશ્રમ મૂકી અને કેવલ ને કેવલ શબરી ક્યાં રહેતી હે, શબરી ક્યાં રહેતી હે, શબરી ક્યાં રહેતી, બસ બીજી વાત નહીં. જ્યાં શબરીને આમ સ્થિતિ જોઈ અને શબરીને આ જોડતા ભાળતા રામ કરતા શબરી દોડી, શબરી કરતા રામ દોડ્યા. કોણ વધારે દોડ્યું મળવા એ ખબર ન પડી. તરત જ માથું નમાયું, કારણ કે 4 દિવસનો પ્રોગ્રામ થયો છે ને, એ સાધુના ગળા બહુ સારા હોય. ઘણી બે છે ને એ બાવો થાય એટલે કાંઈક બીજું જ થાય, એટલે એનો રાગનું કાંઈ નક્કી ન હોય. પણ અહીં જે કહેવાનું હતું એ તરત જ ભગવાન મળ્યા છે અને ભગવાન કેવી સ્થિતિમાં મળ્યા છે. ખટ ઋતુમાં વસંત ખીલી, રામ પધાર્યા મેના બોલી.
ખટ ઋતુમાં વસંત ખીલી, રામ પધાર્યા મેના બોલી. દિવ્ય દ્રષ્ટિ ગુરુએ ખોલી, પ્રગટ દર્શન રામ શબરી, રટે છે રામનું નામ શબરી, રટે છે રામનું નામ. આ દેશની ખટ ઋતુ છે બાપા. ખટ ઋતુમાં એક વસંત ખીલી, રામ પધાર્યા અને મેના બોલી. દિવ્ય દ્રષ્ટિ ગુરુએ ખોલી નાખી, પ્રગટ દર્શાણા રામ. હે, અને ઈ જે દેહ પડ્યો છે, આહુડાથી પગ ધોઈ નાખ્યા. હ હ શબરી, હ હ એમ કરી અને તરત જ પૂછી કરી કે હાલે લે, આ તો હું. જ્યાં શબરીની હામું જોવે રામ, ત્યાં રામ શબરીને હામું, શબરી રામ ઉપર જોયા. ત્યારે એને અંદરથી અવાજ આવ્યો, આજે પધાર્યા ઘટડાના સ્વામી, સુરતા ગુરુ વચન અનુરાગી. આજે પધાર્યા ઘટડાના સ્વામી, રામ પધાર્યા મેના બોલી. ઓસા બોલી રામ ચરણમાં મનડું થઈ ગયું છે રામ શબરી, રટે છે રામનું નામ શબરી, રટે છે રામ. આજે પધાર્યા ઘટડાના સ્વામી, હે સુરતા ગુરુ વસનમાં અનુરાગી. ઓસા બોલી રામ ચરણમાં મનડું જામ થઈ ગયું, સોંટી ગયું. જેનું જેનું મન સ્થિતિમાં સોંટી જાય એટલે આ સ્થિતિ થઈ જાય બાપા. તમારે કહેવું નહીં પડે કે મને અનુભવ નથી થતો, ધ્યાન ધરતો નથી, ફલાણું ધ્યાન કરવું છે ને હવે આમ કરવું, કંઈ નથી કરવાનું. તમારું મનડું જ્યાં સ્થિતિની અંદર જામ થઈ ગયું એટલે વાત થઈ ગઈ પૂરી, કામ કાઢી લીધું એને બાપા. એ જ પોતે ચારે યુગ પ્રતાપ તુમારા. એ સ્થિતિની અંદર જે જે મહાપુરુષો મળ્યા છે, આનંદ કર્યો છે, લેર કર્યા છે, અને એ પ્રેમી હતા ને એને મળ્યા છે બાપા. જેને જેને પ્રેમી હતા એને મળ્યા છે. અહીં દાદા છેલ્લી કડીમાં કહે છે, પ્રેમ વંશ હે પ્રીતમ પ્યારા, કર્મ કાંડ ઓર ક્રોધ સે ન્યારા. પ્રેમ વંશ હે પ્રીતમ પ્યારા, કર્મ કાંડ ઓર ક્રોધ સે ન્યારા. ભોળા દિલ ભીલડીના બાળા, દાસ લાભોના નાથ બંજારા.
ક્ષમા માગી નિજ ભક્તન કે તબ દરસાણા રે મારો નાથ શબરી રટે છે રામનું નામ, શબરી રટે છે રામ. પ્રેમ હોય છે બાપા, બસ આ જાગી ગયું એટલે મારો નાથ આવ્યો. પ્રેમ હોય છે પ્રીતમ પ્યારા કર્મકાંડ ઓર ક્રોધ છે ધ્યારા, ભોલા દિલ ભીરડીના ભાળ્યા, દાસ લાભુના નાથ બંધાણા. હે ક્ષમા માગી નિજ ભક્તન કે તબ હુઆ નિસ્તાર, હે તારો દીન દયાળુ શ્યામ, હે મારા નાથ. એમ કરી અને શબરીને બાવડું ઝાલી અને પોતાના હૈયામાં સાપી દીધી. ક્યાં સ્થિતિ કરી? હવે અંતરો તરત નથી. આજ બાપુએ જે વિચારધારા કરી હતી ને કે હવે દેહ બાદ થઈ ગયો, દેહ બાદ થઈ ગયો અને આપોઆપ મળ્યા અને આપોઆપ શબરીને રામ મળ્યા. કેવું મળ્યું? છેલ્લી કડીમાં ત્રંબક સાહેબ કહે છે, બાવડી જાલે હૈયામાં સાપે, ગુરુ શરણમાં મુગતિ આપી. બાવડી જાલે હૈયામાં સાપે, ગુરુ શરણમાં મુગતિ આપી. ભવના બંધન કાપ્યા નાખી, તંબક રટઉયાના બસબરી રટે છે રામનું નામ, બસબરી રટે છે રામનું નામ. બાવડી ઝાલી હૈયામાં સાપી, ગુરુ ચરણમાં મુક્તિ આપી, ભવો ભવના બંધન નાખ્યા કાપી, તંબક રટુઆ કાયમ માટે નામ. આવું નામ જેને મળ્યું છે, જે મહાપુરુષોના સાધક બન્યા છે અને જેને લહેરું લૂંટી છે ને બાપા, એ અત્યારે લહેરું લૂંટે છે બાપા. એને જેની સુરતા શામળ શાહને હારે હોય એની અત્યારે પણ વધે છે. જેમ વેદને વાણી તમારો સાક્ષી છે બાપા, અને પહેલા પહેલો સાક્ષી હોય તો તમારો મન તમારું સાક્ષી છે બાપા. તો એમાં મજા આવી જાય તો આ પટાગણની અંદર અત્યારે પણ લહેરું લૂંટાય એવું છે. એટલે બાપા સમયના અનુકૂળે અને કંઈક રાગ પણ તમારો ભાવ હતો એટલે નો છૂટકે નો ભજન ગાઈ તોય માર ખાઈ અને ગાઈ તો કાંઈક આ સ્વરૂપની અંદર, એટલે જે સ્વરૂપની અંદર આવ્યું છે આવા નાનદાસ બાપુના પટાગણની બેઠા છે અને દાદા રામદેવજીનું પ્રગટ પાઠ છે અહીંયા. અને નિજાર પંથના પોતે દાદા રામદેવજી પરિણેતા છે બાપા. હે નકર તો દાદા રામજી એક કડી આપણે કહી, દાદા રામજી શું કહે છે કે તમારે કાંઈ નથી કરવા, એટલું જ કરવાનું છે, પણ એટલું થાય નહીં. એવો પવન વલોવી પાણી દીપજો, એવો પવન વલોવી પાણી દીપજો.
એમાંથી ઓમકાર બનાવ્યો, એમાંથી ઓમકાર બનાવ્યો. એવો મકાર માંથી બીજ બનાવ્યું રે, એ ઓમકાર માંથી બીજ બનાવ્યું. એમાંથી બીજમાંથી સંસાર રસાણો, બીજમાં સંસાર હે રસાણો. માટે રામદેવ કહે છે સુણો તમે હરિજનો રે. એ રામદેવ કહે છે સુણો તમે હરિજનો રે. કહું તમને નિજ્યા ધર્મની વાત, કહું તમને નિજ્યા ધર્મની વાત રે. એવો રામદેવ કહે છે સુણો તમે હરિજનો હરિજનો. બોલો સદગુરુ દેવની, નારદાસ બાપા, સત્ય સનાતન ધર્મ, રામદેવજી મહારાજ. કાંઈ આવી ગયું, પાણી આવી ગયું.